તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીના મેઘરજના પાલા ગામે શમશાન ઘાટ નજીક વૃદ્ધની અંતિમ વિધિ કરવા લોકોને ભમરા કરડતા લોકોમાં દોડધામ મચી છે. આ ઘટના મેઘરજની છે. મેઘરજના પાલા ગામે સ્મશાન ઘાટ નજીક વૃદ્ધની અંતિમ વિધિ કરવા માટે લોકો પહોંચ્યા હતા, તો ભમરા કરડતા લોકોમાં દોડધામ મચી હતી. 20થી 25 માણસોને ભમરા કરડતા લોકોનો અફરાતફરીનો માહોલ જે છે તે જોવા મળ્યો છે. લોકો આમથી આમ દોડી રહ્યા છે, દ્રશ્યો સામે આવ્યા છે. બહેનાપુર ગામેથી જીવદયા પ્રેમી ટીમ ઘટના સ્થળે પહોંચી છે, અંતિમ સંસ્કાર કરવા મદદ કરી છે. ભમરા કરડતા ઇજાગ્રસ્તોને 108 દ્વારા ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મેઘરજમાં અગાઉ પણ ભમરા કરડવાની ઘટના જે છે તે બની હતી. અવારનવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સ્મશાન ઘાટ નજીકની આ ઘટના સામે આવી છે, તો જીવદયા પ્રેમીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે, અંતિમ સંસ્કાર કરવામાં મદદ કરી છે. ભમરા કરડતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
ભાઈ નવાભાઈ, હું અગ્નિ સંસ્કાર કરવા આવેલા હતા. એક ઉંમરલાયક કાકા હતા, એમનું અંતિમ સંસ્કારમાં વિધિ કરવા આવેલા હતા અને ભમરા અચાનક કઈ રીતે ઉડ્યા એ કોઈ ખબર નથી.
શમશાન ઘાટ. નહીં.
અરે બધા 25થી 30 માણસોને બહુ નુકસાન કર્યું, પોતપોતાની રીતે ભાગી ગયા. હવે એ લાશ ઉપર કોઈ માણસ હતો નહોતો અને ચાર માણસે થઈ અને એને અગ્નિ સંસ્કાર કર્યો છે.
નહીં. બીજા હોસ્પિટલમાં દાખલ છે.
અને બાકીના 25 કે 30 માણસો હોસ્પિટલમાં કેટલા ગયા એ ખબર નથી.
108 દ્વારા સેવા કરવામાં.
અને રાઠોડ જાલમભાઈ નવાભાઈ, સુરેશભાઈ ભાથીભાઈ રાઠોડ અને સોમાભાઈ વાઘાભાઈ અને મોહનભાઈ ભૂરાભાઈ, ચાર જણે થઈ અગ્નિ સંસ્કાર કરે છે.